હેલો નમસ્કાર મિત્રો, HMS Kitchen Gujarati ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એકદમ પરફેક્ટ બજારમાં મળે તેવી સોફ્ટ અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવી એકદમ પરફેક્ટ કાજુ કતરીની રેસીપી આજે તમારી સાથે શેર કરીશું. મિત્રો, કાજુ કતરી બનાવતી વખતે કાજુને પરફેક્ટ ગ્રાઇન્ડ કેવી રીતે કરવા, સાથે તેની ચાસણી કેવી રીતે બનાવવી અને તેને પરફેક્ટ ડાયમંડ શેપમાં કેવી રીતે કટ કરવી તેની બધી જ નાની નાની અને ઉપયોગી ટિપ્સ મિત્રો આગળ વિડીયોમાં જણાવેલી છે. અને જો તમારી કાજુ કતરી પણ આ રીતની પરફેક્ટ ના બનતી હોય તો આ રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો અને મિત્રો એકવાર આ ચોક્કસથી ઘરે ટ્રાય કરજો, તમારી કાજુ કતરી એકદમ પરફેક્ટ બનશે. તો ચાલો મિત્રો, રક્ષાબંધન કે પછી દિવાળી સ્પેશિયલ એકદમ પરફેક્ટ બજાર જેવી કાજુ કતરી બનાવવાનું શરૂ કરીએ.
મિત્રો, ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી નવી રેસીપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે.
તો હવે સૌથી પહેલાં એકદમ પરફેક્ટ બજાર જેવી સોફ્ટ અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવી રક્ષાબંધન કે પછી દિવાળી સ્પેશિયલ કાજુ કતરી બનાવવા માટે અહીંયા આપણે એક કપ અને વજનમાં એકસો પચાસ ગ્રામ જેટલા કાજુ લીધેલા છે. તો મિત્રો, તમે ફાળા કાજુ કે પછી કોઈ પણ કાજુ લઈ શકો છો. સાથે આપણે એક કપ અને સો ગ્રામ જેટલી ખાંડ અને અડધા કપ અને પાંચ મોટી ચમચી જેટલું આપણે પાણી લીધેલું છે. તો આ કાજુ કતરી બનાવવા માટેનું એકદમ પરફેક્ટ માપ છે. તો હવે આપણે આ કાજુનો પાવડર કરવાનો છે, એટલે કે આપણે તેને ગ્રાઇન્ડ કરવાના છે. તો તેના માટે આપણે એક મિક્સચર જારની અંદર આપણે થોડા થોડા કાજુ ઉમેરીને મિક્સચરને ચાલુ બંધ કરતા જઈને, એટલે કે આપણે મિક્સચરને પલ્સ મોડ ઉપર ફેરવતા જઈને આપણે કાજુને ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો અહીંયા તમારે આ કાજુને પલ્સ મોડ ઉપર એટલે કે મિક્સચરને ચાલુ બંધ કરતા જઈને જ ક્રશ કરવાના છે, નહીં તો કાજુમાંથી તેલ રિલીઝ થઈ જશે અને કાજુ કતરી પરફેક્ટ નહીં બને. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કાજુનો આ રીતનો ફાઇન પાવડર બનાવી લીધો છે. તો હવે આપણે આ કાજુના પાવડરને સારી રીતે ચાળવાનો છે. તો તેના માટે આપણે એક તાસકની ઉપર આ રીતનો ચાળણો રાખી દઈએ અને પછી આપણે આ કાજુના પાવડરને એકદમ સારી રીતે ચાળી લઈએ. અને અહીંયા તમે આ કાજુના પાવડરને ચાળી લો પછી જે લાસ્ટમાં થોડો ઘણો કાજુનો પાવડર વધે ને તેને ફરી પાછો મિક્સચરમાં ઉમેરી મિક્સચરને ચાલુ બંધ કરતા જઈ તેને પલ્સ મોડ ઉપર સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને તેને ચાળી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા કાજુના પાવડરને આપણે ચાળી લીધો છે અને આ રીતનો એક સરખો ફાઇન પાવડર બનીને તૈયાર છે. અને આપણો કાજુનો પાવડર તો તૈયાર થઈ ગયો, પણ હવે આપણી કાજુ કતરીમાં એકદમ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવો ટેસ્ટ લાવવા માટે આપણે અહીંયા એક વાટકી અને ચારથી પાંચ મોટી ચમચી એટલો આપણે મિલ્ક પાવડર ઉમેરવાનો છે અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો, તમે કાજુના પાવડરની અંદર થોડો મિલ્ક પાવડર ઉમેરશો ને તો તેનાથી કાજુ કતરીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો મિત્રો, આપણું આ મિક્સચર બનીને તૈયાર છે. તો હવે તેને થોડીવાર માટે સાઈડ પર રાખી દઈએ. તો હવે આપણે કાજુ કતરી માટેની ચાસણી બનાવી લઈએ. તો તેના માટે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર એક પેનની અંદર આપણે એક વાટકી અને વજનમાં સો ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું. સાથે આપણે અડધી વાટકી અને પાંચ મોટી ચમચી એટલું આપણે તેમાં પાણી ઉમેરવાનું છે.
તો હવે આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર મિત્રો ચમચાની મદદથી સતત ચલાવતા જઈને આપણે ખાંડને પાણીમાં સારી રીતે ઓગાળી લેવાની છે. તો અહીંયા મિત્રો આપણે આ કાજુ કતરી માટેની ચાસણીને કૂક થતાં લગભગ પાંચથી છ મિનિટ જેટલો સમય લાગશે અને અહીંયા આપણે આ કાજુ કતરી માટે એક તારની ચાસણી બનાવવાની છે. તો આપણી ચાસણીને ઉકળતા બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણી ખાંડ સારી રીતે ઓગળી ગઈ છે અને આપણું મિશ્રણ પણ ઉકળવા લાગ્યું છે. તો હવે આપણે આ રીતે ચાસણીને સતત ચલાવતા જઈને તેને વધુ બેથી ત્રણ મિનિટ જેવી આપણે કૂક કરી લઈએ. તો મિત્રો આપણે આ ચાસણીને કૂક થતાં પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ લો કરી દઈએ અને હવે આપણી ચાસણી બની છે કે નહીં તે ચેક કરી લઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ એક તારની આપણી ચાસણી તૈયાર છે. તો હવે આપણે જે કાજુ અને મિલ્ક પાવડરનું મિશ્રણ બનાવીને રાખ્યું હતું ને તેને આપણે થોડું થોડું ઉમેરતા જઈ તેને ચાસણી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે મિત્રો આપણે લો ગેસની ફ્લેમ પર આ મિશ્રણને આ રીતે સતત ચલાવતા જઈને તેને આપણે લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું કૂક કરવાનું છે. અને અહીંયા તમારે આ મિશ્રણને આ રીતે સતત ચલાવતા રહેવાનું છે જેથી તે પેનના તળિયે બિલકુલ ચોંટશે નહીં. અને તમારું મિશ્રણ જેમ જેમ કૂક થતું જશે ને તેમ તેમ આ રીતનું એકદમ પરફેક્ટ બાઇન્ડિંગ આવી જશે. તો આપણા મિશ્રણને ચલાવતા બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે તેમાં એકદમ પરફેક્ટ બાઇન્ડિંગ આવવા લાગ્યું છે. તો હવે આપણે તેની અંદર બે મોટી ચમચી જેટલું ઘી ઉમેરી લઈએ અને તેને એકદમ સારી રીતે મિશ્રણ સાથે મિક્સ કરી લઈએ. અને મિત્રો તમે કાજુ કતરીમાં એકથી બે ચમચી જેટલું ઘી ઉમેરશો ને એટલે તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. તો હવે આપણે આ મિશ્રણને લગભગ એકથી બે મિનિટ જેવું કૂક થવા દઈએ. તો આપણા મિશ્રણને ચારથી પાંચ મિનિટ જેવું કૂક કરતાં તમે જોઈ શકો છો કે તેનું એકદમ પરફેક્ટ બાઇન્ડિંગ આવી ગયું છે અને તે પેનની સપાટી પણ છોડવા લાગ્યું છે. મીન્સ કે આપણું આ મિશ્રણ કાજુ કતરી બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. તો હવે બસ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હવે આ મિશ્રણને આપણે નીચે ઉતારી લઈએ. અને હવે મિત્રો આપણે આ મિશ્રણને હલકું એવું ઠંડુ થવા દઈએ. તો આપણું મિશ્રણ હાથથી ટચ કરી શકાય એટલું ઠંડુ થઈ જાય ને પછી આપણે આ મિશ્રણને આ રીતની પ્લાસ્ટિકની શીટ ઉપર રાખી દઈએ અને પછી આપણે તેમાં એક મોટી ચમચી એટલું ઘી ઉમેરી લઈએ. અને પછી આ રીતે મિત્રો આપણે હાથની મદદથી કાજુ કતરીના મિશ્રણને લગભગ ત્રણથી ચાર મિનિટ માટે એકદમ સારી રીતે મસળી લઈએ. અને કાજુ કતરીના મિશ્રણને આ રીતે મસળવાથી તે એકદમ સરસ સોફ્ટ બનશે. અને મિત્રો તમે તેને જેટલી વધારે મસળશો ને એટલી તમારી કાજુ કતરી એકદમ પરફેક્ટ સોફ્ટ એટલે કે મીઠાઈવાળાની દુકાન જેવી બનશે. તો લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે મિશ્રણને સારી રીતે મસળી લીધું છે. તો હવે આ મિશ્રણને મિત્રો આપણે આ રીતે પ્લાસ્ટિકની શીટ ઉપર રાખી દઈએ અને તેની ઉપર બીજું પાછું આપણે પ્લાસ્ટિક રાખવાનું છે અને પછી તેને આપણે આ રીતે હાથની મદદથી થોડું એવું સ્પ્રેડ કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મિશ્રણને સ્પ્રેડ કરી લીધું છે. તો હવે આપણે આ રીતે વેલણની મદદથી કાજુ કતરીને મીડિયમ થિકનેસમાં એટલે કે વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં એ રીતની મિત્રો આપણે તેને વણી લઈએ. તો અહીંયા તમે આ કાજુ કતરીની થિકનેસ તમારી પસંદ પ્રમાણે જાડી કે પાતળી રાખી શકો છો. પણ મિત્રો આજે આપણે તેને એકદમ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવી મીડિયમ થિકનેસમાં જ વણીએ છીએ. થોડી વાર થઈ ગઈ છે અને આપણે કાજુ કતરીને વણી લીધી છે. અને મિત્રો તમને તેની થિકનેસ નજીકથી બતાવતા તમે જોઈ શકો છો કે આપણે તેને આ રીતની મીડિયમ થિકનેસમાં વણેલી છે.
તો હવે આપણે આ કાજુ કતરીને એકદમ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવો દેખાવ આપવા માટે આપણે તેની ઉપર સિલ્વર વરક એટલે કે ચાંદીનો વરક લગાવીશું. તો મિત્રો, આપણે આ રીતે એકદમ હળવે હાથે અને જાળવીને આપણે કાજુ કતરીની ઉપર સિલ્વર વરકને લગાવી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કાજુ કતરીની ઉપર સિલ્વર વરકને લગાવી લીધો છે. તો હવે આપણે કાજુ કતરીને એકદમ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવી ડાયમંડ શેપમાં કટ કરવાની છે. તો તેના માટે આપણે આ રીતે પહેલાં કાજુ કતરીમાં ઊભા કટ છરીની મદદથી લગાવી લઈએ. તો અહીંયા મિત્રો, તમે સ્કેલની મદદથી માપ લઈને પણ કાજુ કતરીને કટ કરી શકો છો. અને કાજુ કતરીમાં તમે ઊભા કટ લગાવી લો ને પછી તમારે આ રીતે છરીની મદદથી ક્રોસમાં કાજુ કતરીને કટ કરી લેવાની છે, જેનાથી તેના એકદમ પરફેક્ટ ડાયમંડ શેપમાં તે કટ થશે. અને જો તમને આ રીતે ના ફાવે તો તમે કાજુ કતરીને ચોરસ શેપમાં પણ કટ કરી શકો છો. તો અહીંયા આપણા કાજુ કતરીના આડા પીસ પણ થઈ ગયા છે. તો હવે આપણે કાજુ કતરીને થોડીવાર માટે સેટ થવા દઈએ. તો અહીંયા મિત્રો, આપણી એકદમ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવી અને બજારમાં મળે તેવી સોફ્ટ અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવી રક્ષાબંધન કે પછી દિવાળી સ્પેશિયલ કાજુ કતરી બનીને તૈયાર છે. તો હવે આ કાજુ કતરીને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને તેને સર્વ કરીએ. અને મિત્રો, કાજુ કતરીને નજીકથી બતાવતા તમે જોઈ શકો છો કે તે એકદમ પરફેક્ટ સોફ્ટ અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવી બની છે. તો મિત્રો, તમે પણ તહેવારોમાં આ કાજુ કતરીની રેસીપી ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમારી કાજુ કતરી એકદમ પરફેક્ટ બનશે. હું આશા રાખું છું કે મિત્રો, તમને આજની અમારી આ રેસીપી પસંદ આવી હશે. જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવી હોય અને ખરેખર ઉપયોગી લાગી હોય તો મિત્રો, વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. સાથે મિત્રો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે વધુમાં વધુ શેર કરજો અને આવા જ બીજા નવા નવા અને ઉપયોગી રેસીપીના વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે એચએમએસ કિચન ગુજરાતીને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. અને મિત્રો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી આવી જ બીજી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સમયસર મળતા રહે. તો આપણે ફરી મળીશું આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.